ભુજ ખાતે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા રક્ષા દીક્ષા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને શ્રી પ્રેરણા ગ્રુપ ફાઉન્ડેશનના સંયુક્ત માધ્યમથી આજે દીકરીઓ માટે અગિયાર હજાર આઠસો દીકરીઓનો આ રક્ષા દીક્ષા મહોત્સવ આજે ઉજવાઈ રહ્યો છે, સંપન્ન થવા જઈ રહ્યો છે. અને એ સંજોગોની અંદર સમાજની અંદર દીકરીઓની અંદર પોતાના આત્મસન્માન માટે, પોતાના સ્વરક્ષણ માટે એક જાગૃતિ પેદા થાય એ પ્રકારના એક અભિયાન રૂપે આજનો આ કાર્યક્રમનું આયોજન આ બંને સંસ્થાના સંયુક્ત ઉપક્રમે થયું છે. આજે સમાજની અંદર દીકરીઓની રક્ષા અને એની દીક્ષાનો જ્યારે પ્રસંગ બનતો હોય ત્યારે સ્વાભાવિક છે કે દરેકને પ્રશ્ન થાય કે આ રક્ષા અને દીક્ષા એ શું છે? રક્ષાની જવાબદારી કે દીક્ષાની જવાબદારી સરકાર કે યુનિવર્સિટીઓ ચોક્કસથી સુપેરે નિભાવે છે, પણ એની સાથે સાથે સમાજની અને સમાજના આગેવાનોની પણ ફરજ બને છે એ બાબતની પણ એક જાગૃતિ સમાજમાં આવે, દીકરીઓની અંદર પોતાની અંદર પણ એક આત્મવિશ્વાસ વધે, દીકરીઓ પોતે પણ એક લેવલે પોતાની આંતરિક શક્તિથી સજ્જ થાય કે જેથી કરીને સમાજના અનિષ્ટ તત્વો એની અંદર ક્યારેય પણ એમની સામે કુદ્રષ્ટિ નાખતા વિચાર કરે. આ પ્રકારના એક વિચાર સાથે આજનો જે કાર્યક્રમ થયો છે ત્યારે એક દુર્ગાના સ્વરૂપે એમની અંદર રહેલી શક્તિઓ પ્રજ્વલિત થઈને સમાજ અને સંસ્થાઓના માધ્યમથી એ પણ એ પોતાની આગવી ઓળખ ઊભી કરી શકે એ માટેનો આજનો આ કાર્યક્રમ છે.
આજે છે રક્ષા દીક્ષા મહોત્સવ. આખા કચ્છની અગિયાર હજાર હિન્દુ સમાજને અગિયાર હજાર સ્ત્રીઓ ભેગી થઈ છે અને આજે ઉમા ફાઉન્ડેશન અને પ્રેરણાશ્રી તરફથી એ બધોને બધાઓને એક કીટ આપવામાં આવી છે, જેની અંદર એક કટાર છે, જે આજની નારી ફક્ત બંગડી પહેરીને નહીં પણ એ કટાર લઈને એમના શક્તિનું પણ પ્રદર્શન કરી શકે. એ વિશે મારું એ કહેવાનું છે કે દરેક યુગમાં કૃષ્ણ નથી આવવાના તમારી રક્ષા કરવા માટે કરીને, આ યુગમાં તમને પોતાને જ કૃષ્ણ બનવું પણ છે અને એટલા માટે તમને પોતાની જ રક્ષા કરવી પડશે. તમે કદાચ મેકઅપ નહીં શીખો તો ચાલશે, પણ તમે તલવાર ચલાવતા અને સીતા માતાની જેમ માત્ર એક ફક્ત ઘાસના તિનકાનો જે આત્મવિશ્વાસ હતો, જેથી એમને રાવણથી પોતાને બચાવી રાખ્યું હતું, એવો આત્મવિશ્વાસ તમારી અંદર હોવો જોઈએ. એના માટે કરીને જ આ આપનું આયોજન કરવામાં આવ્યું હતું. એ વિષય તો બહુ જ જરૂરી છે અને આજ એનો કાર્યક્રમનો આ જે કાર્યક્રમનો હેતુ એ જ છે. મેં કોઈ સમાજનો, મેં ફક્ત હિન્દુ સમાજનો, અમારો પ્રેરણાશ્રીનો ઉદ્દેશ જ હતો કે ચાંદલાવાળી બહેનો એટલે આપણે બધી હિન્દુ બહેનો અંદરના જે આપણા ભેદભાવ છે, મનભાવ છે, એ બધું મૂકીને એક થઈએ તો જ આપે આજે આજના યુગમાં શક્તિ રૂપે કરી શકશો. અગર આપણા અંદર જ બટવારા હશે તો કોઈ પણ આવીને આપને તો લૂંટી જ લેશે. આજે જે લક્ષ્મી કહેવાય છે ને, આજે લક્ષ્મી એટલે સ્ત્રી અને ધન, એ બંનેના દુશ્મન આપણા ઘરમાં જ બેઠા છે. એટલે આપણે જરૂરી છે કે આપણે સશક્ત બનીએ અને પોતાની અને આપણા પરિવારની રક્ષા કરી શકીએ.
એટલે આજે તલવારબાજમાં એ કહેવાનું છે કે બહેનો બધી તલવાર લઈ અને બધું એની એની રીતે એક પોતની જાત રક્ષા કરી કરી શકે તલવાર ચલાવીને.
મારું નામ સેંગાણી દ્રષ્ટિ છે. હું ગઢશીશાથી આવું છું. પાંચ દિવસથી પ્રેક્ટિસ કરી છે અમે, પાંચ દિવસથી.
જી, આજે દરેક દીકરીને તલવાર ચલાવતા આવડવી જોઈએ, કટાર ચલાવતા આવડવી જોઈએ, એના વિશે શું કહેશો?
સારું છે એમ, દરેક છોકરીને આવડવું જોઈએ પોતાની રક્ષા માટે, એટલે દરેક છોકરીને શીખવું જ જોઈએ એમ પોતાની રક્ષા માટે.
જી, બેન, આપનું નામ અને પરિચય.
સરસ્વતી પારસિયા, ગામ ગઢસીસા.
જી, આજના કાર્યક્રમની રૂપરેખા અને શું કહેશો એ વિશે?
ન ભૂતો ન ભવિષ્યતિ એવો આ કચ્છની ધરતી પર કાર્યક્રમ થઈ રહ્યો છે કે ન ભવિષ્યમાં ક્યારે થવાનો છે અને ન ભૂતકાળમાં ક્યારે થયો છે, કે આટલી અગિયાર હજાર પ્લસ બહેનોને એકસાથે બે સંસ્થાઓ એટલું સંયુક્ત અને પ્રેરણ આખી એક જોડાણ કરી અને આટલો સરસ સુંદર કાર્યક્રમ કર્યો છે, જે ફક્ત ને ફક્ત બહેનો, આજની બહેનો આવનારી પોતાની બાળકો, આવનારી પેઢીને ખૂબ સશક્ત બનાવશે અને એના એની એના ઉપરથી આજની આ આ પેઢી ઉપરથી અગિયાર હજાર બહેનો ઉપરથી એટલી બધી પ્રેરણા લેશે કે જે અત્યારે હાજર નથી એ બહેનો પણ કહેશે કે આ કાર્યક્રમ આવા ભવિષ્યમાં થવા જોઈએ.
નારીને જે અબળા કહે છે, હવે એ અબળા નથી રહી, એ વિશે શું કહેશો?
નારીને અબળા તો ક્યારે હતી જ નહીં નારી તો, કારણ કે ઝાંસી કી રાણી, આપણે ઇતિહાસ જુઓ, જીજાબાઈ જુઓ, એ ઇતિહાસ છે આપણો જે પુરાણોમાં ક્યાંક દબાઈ ગયો છે, પણ એ ઇતિહાસને પાછું પુનરાવર્તન કરવાની જરૂર આ આજની નારીઓને છે. એટલે અબળા તો બિલકુલ છે જ નહીં નારી.
કૃપાલી પરાગ સેંગાણી, નાસિકથી આવેલી છું આ કાર્યક્રમ માટે સ્પેશિયલી. આ કાર્યક્રમની અંદર પ્રેરણાશ્રી ગ્રુપના તમામ બહેનોની ખૂબ જ મહેનત રહેલી છે ને આજના સમયની ખરેખર આ માંગ છે કે દીકરીઓ એક હાથમાં તલવાર તો એક હાથમાં વેલણ હોય તો એક હાથમાં તલવાર પણ હોવી જ જોઈએ. જેમ કે સ્ત્રીઓને એવું કહેવામાં આવે કે ઘર ચલાવવા પૂરતી નહીં, પરંતુ બારે નીકળી એના ઉપર વિરોધ થતો હોય અથવા તો બીજી કોઈ દીકરીઓ જોડે અથવા તો કાંઈ પણ કાર્યમાં વિરોધ થતો હોય તો એમનું હિંમતથી એમનો સામનો કરી શકે એટલી સક્ષમ બનાવવાનું કાર્ય આ પ્રેરણાશ્રી ગ્રુપ કરે છે. અને પ્રેરણાશ્રી ગ્રુપની અંદર અનેક દીકરીઓ જોડાયેલી છે. તેમાં આજના દિવસ આપણા માટે ખૂબ જ મોટો દિવસ કહી શકાય, કારણ કે આજે અગિયાર હજારથી પણ વધારે દીકરીઓને શસ્ત્ર, એક હાથમાં શાસ્ત્ર હોય તો એક હાથમાં શસ્ત્ર પણ હોવું જોઈએ. શાસ્ત્ર એ આપણા ધર્મ માટે, હિન્દુ ધર્મ શું છે એ દીકરીઓને શીખવાડવા માટે, તો એક હાથમાં એ પણ છે શસ્ત્ર, એટલા માટે કે પોતાનું રક્ષણ કરતા એમને આવડવું જોઈએ. અસ્તુ.
તમારામાં ક્યાંથી નિર્ભીકતા આવે? તમે કૂતરાથી ડરી જાઓ, વંદાથી ડરી જાઓ, ગળોથી ડરી જાઓ, બીજા માણસના અવાજથી ડરી જાઓ, નહીં. એટલા માટે સ્ત્રી સશક્તિકરણની જાગૃતિની જરૂર છે. જાગૃતિ એટલે આંખ ખુલી એવું નહીં, નહીં, અંદરથી જાગૃતિ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.